નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 9 સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર 10. આ વિડીયોમાં આપણે ભારતમાં સંસદીય શાસન પદ્ધતિ વિશે માહિતી મેળવવાની. સવાલ બને, ભારતમાં સંસદીય શાસન પદ્ધતિ છે એવું કઈ રીતે કહી શકાય? જવાબમાં, ભારતમાં રાષ્ટ્રપ્રમુખ બંધારણીય વડા છે. બંધારણના મુખ્ય અધિકારી તરીકે રાષ્ટ્રપ્રમુખ છે. બંધારણ દ્વારા રાષ્ટ્રપ્રમુખને વિશાળ સત્તાઓ આપવામાં આવી છે. રાષ્ટ્રપ્રમુખને બંધારણે ખૂબ જ વધારે સત્તાઓ આપી દીધેલી છે. સંઘ સરકારની કારોબારીના સર્વોચ્ચ વડા રાષ્ટ્રપ્રમુખ છે. આપણી કેન્દ્ર સરકાર છે, એનો જે કારોબાર ચાલે એ કારોબારીના વહીવટી વડા એટલે રાષ્ટ્રપ્રમુખ છે. તેઓ લોકસભામાં બહુમતી પક્ષના નેતાને વડાપ્રધાન તરીકે અને વડાપ્રધાનની સલાહ મુજબ પ્રધાનમંડળની નિમણૂક કરે, ખાતાઓની વહેંચણી કરે. લોકસભાની અંદર જે વ્યક્તિને બહુમતી મળે તેને વડાપ્રધાન બનાવે. જે વ્યક્તિ વડાપ્રધાન બને એ સલાહ આપે કે મને પ્રધાનમંડળની જરૂર છે, તો એમની સલાહ અનુસાર પ્રધાનમંડળની નિમણૂક કરે. દરેક પ્રધાનોને અલગ અલગ ખાતાઓની વહેંચણી પણ કરે છે. રાષ્ટ્રપ્રમુખ એ સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા છે. આપણું જે સંરક્ષણ દળ છે, પાયદળ, નૌકાદળ વગેરે જે સંરક્ષણ દળ છે એના સર્વોચ્ચ વડા અધિકારી એટલે રાષ્ટ્રપ્રમુખ છે. તેથી અન્ય રાષ્ટ્ર વચ્ચે યુદ્ધ જાહેર કરવું, યુદ્ધ બંધ કરવું, સંધિ કરવાની સત્તા ધરાવે છે. તો રાષ્ટ્રપ્રમુખને સત્તા છે કે કોઈ દેશ સાથે યુદ્ધ કરવું કે ન કરવું, યુદ્ધ બંધ રાખવું અથવા સંધિ કરવી એટલે કે સમાધાન કરવું. તો આ તમામ સત્તા રાષ્ટ્રપ્રમુખને બંધારણ દ્વારા આપવામાં આવી છે. રાષ્ટ્રપ્રમુખ કયા વ્યક્તિઓની નિમણૂક કરે? તો રાષ્ટ્રપ્રમુખ રાજ્યપાલની, સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયમૂર્તિ, એટર્ની જનરલ, ચૂંટણી પક્ષમાં મુખ્ય ચૂંટણી અધિકારીઓ, જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને સભ્ય તથા વિવિધ દેશના રાજ્યોના રાજદૂતની નિમણૂક કરે છે. રાષ્ટ્રપ્રમુખ કોની નિમણૂક કરે? રાજ્યપાલ, સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયમૂર્તિ, એટર્ની જનરલ, ચૂંટણી પક્ષમાં મુખ્ય ચૂંટણી અધિકારીઓ, જાહેર સેવા આયોગના અધ્યક્ષ, સભ્ય, વિવિધ દેશના રાજ્યના રાજદૂતોની નિમણૂક કરે છે. સંસદ બોલાવવી, સંસદ મુલતવી રાખવી કે સંસદને બરખાસ્ત કરવાની સત્તા પણ રાષ્ટ્રપ્રમુખ ધરાવે છે.
સંસદ એટલે લોકસભા અને રાજ્યસભાના સભ્યોની બેઠક બોલાવવી, મુલતવી રાખવી એટલે હમણાં અટકાવવી, બરખાસ્ત કરવી એટલે રદ કરવી, આ બધી જ સત્તા રાષ્ટ્રપ્રમુખ પાસે છે. બંધારણીય કે નાણાકીય કટોકટી જાહેર કરવાની સત્તા પણ રાષ્ટ્રપ્રમુખ પાસે જ છે. બંધારણ કે નાણાકીય કટોકટી જો સર્જાય તો એ જાહેર કરવી કે ન કરવી એ રાષ્ટ્રપ્રમુખ નક્કી કરે. સંસદીય લોકશાહી મુજબ રાષ્ટ્રપ્રમુખ પ્રધાનમંડળની સલાહ મુજબ વર્તન કરવા બંધાયેલા છે. આપણી જે સંસદીય લોકશાહી પદ્ધતિ પ્રમાણે રાષ્ટ્રપ્રમુખે કઈ રીતે વર્તન કરવાનું? પ્રધાનમંડળ જેમ સલાહ આપે એ પ્રમાણે. વાસ્તવમાં ખરેખર બધી સત્તા રાષ્ટ્રપ્રમુખ પાસે નથી. ખરેખર બધી સત્તા વડાપ્રધાન અને પ્રધાનમંડળ જ ભોગવે છે, જે દર્શાવે છે કે ભારતમાં સંસદીય શાસન પદ્ધતિ ચાલે છે. રાષ્ટ્રપ્રમુખના નામે વહીવટ ચાલે, ખરેખર સત્તા વડાપ્રધાન અને ખરેખર કામ કરવાનું હોય પ્રધાનમંડળે, એટલે ભારતમાં સંસદીય શાસન પદ્ધતિ છે એમ કહેવામાં આવે. તો ફરી એક વખત જોઈએ, ભારતમાં સંસદીય શાસન પદ્ધતિ છે એવું કઈ રીતે કહી શકાય? જવાબમાં ભારતમાં રાષ્ટ્રપ્રમુખ બંધારણીય વડા છે. બંધારણ દ્વારા રાષ્ટ્રપ્રમુખને વિશાળ સત્તાઓ આપવામાં આવી છે. સંઘ સરકારની કારોબારીના સર્વોચ્ચ વડા રાષ્ટ્રપ્રમુખ છે. તેઓ લોકસભામાં બહુમતી પક્ષના નેતાને વડાપ્રધાન તરીકે અને વડાપ્રધાનની સલાહ મુજબ પ્રધાનમંડળની નિમણૂક કરી ખાતાઓની વહેંચણી કરે છે. રાષ્ટ્રપ્રમુખ સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા છે. તેથી અન્ય રાષ્ટ્રો વચ્ચે યુદ્ધ જાહેર કરવા, બંધ રાખવું, સંધિ કરવાની સત્તા ધરાવે. રાજ્યના રાજ્યપાલ, સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયમૂર્તિ, એટર્ની જનરલ, ચૂંટણી પક્ષમાં મુખ્ય ચૂંટણી અધિકારીઓ, જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને સભ્યોની તથા વિવિધ દેશોના રાજ્યોના રાજદૂતોની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ દ્વારા કરવામાં આવે છે. સંસદ બોલાવવી, મુલતવી રાખવી કે બરખાસ્ત કરવાની સત્તા રાષ્ટ્રપ્રમુખ ધરાવે છે. દેશમાં બંધારણીય કે નાણાકીય કટોકટી જાહેર કરવાની સત્તા રાષ્ટ્રપ્રમુખ ધરાવે છે. સંસદીય લોકશાહી મુજબ રાષ્ટ્રપ્રમુખ પ્રધાનમંડળની સલાહ મુજબ વર્તન કરવા બંધાયેલા છે. વાસ્તવમાં આ બધી સત્તાઓ વડાપ્રધાન અને પ્રધાનમંડળ જ ભોગવે છે, જે દર્શાવે છે કે ભારતમાં સંસદીય શાસન પદ્ધતિ ચાલે છે.